મિત્રો, આજે વાત કરવી છે 75 વર્ષના એ મહાન ગુરુદેવની કે જે જન્મથી જ નેત્રહીન છે. શાળામાં પ્રત્યેક કક્ષામાં તેમને ક્યારેય 99%થી ઓછા માર્ક્સ નથી મળ્યા. એમણે 230 જેટલા તો પુસ્તકો લખ્યા છે. સૌથી મોટી વાત તો એ છે કે શ્રી રામ જન્મભૂમિના કેસમાં તેમણે હાઈકોર્ટમાં 441 પુરાવા આપ્યા, એ વાત સાબિત કરવા માટે કે ભગવાન શ્રી રામનો જન્મ અહીં અયોધ્યામાં જ થયો હતો. તેમણે આપેલા એ 441 પુરાવામાંથી 437 પુરાવા કોર્ટે સ્વીકાર કર્યા છે. એ દિવ્ય પુરુષનું નામ છે જગતગુરુ શ્રી રામભદ્રાચાર્ય. 300 વકીલોની હાજરીથી ભરાયેલી કોર્ટમાં એ ગુરુદેવને ચૂપ કરવા અને અસંતુલિત કરવા માટે વિરોધી વકીલે કોઈ કસર બાકી ન રાખી હતી. તેમને પૂછવામાં આવ્યું કે રામચરિત માનસમાં રામ જન્મભૂમિ વિશે કોઈ ઉલ્લેખ છે? ત્યારે ગુરુદેવ શ્રી રામભદ્રાચાર્યજીએ સંત તુલસીદાસની એ ચોપાઈ સંભળાવી, જેમાં શ્રી રામ જન્મભૂમિનો ઉલ્લેખ છે. ત્યારબાદ વકીલે પૂછ્યું કે વેદમાં શું પ્રમાણ છે કે શ્રી રામનો જન્મ અહીં જ થયો હતો? તેના જવાબમાં શ્રી રામભદ્રાચાર્યજીએ કહ્યું હતું કે અથર્વ વેદમાં દશમ કાંડ 31મા અનુવાદમાં દ્વિતીય મંત્રમાં આ વાતનું પ્રમાણ છે. તે સાંભળીને જજની બેન્ચ પર જે મુસ્લિમ જજ હતા તેમણે કહ્યું કે સર, તમે દિવ્ય આત્મા છો. અને ત્યારબાદ સોનિયા ગાંધીએ જ્યારે ન્યાયાલયમાં શપથપત્ર દાખલ કર્યું કે રામ પેદા જ નથી થયા, ત્યારે શ્રી રામભદ્રાચાર્યજીએ તાત્કાલીન પ્રધાનમંત્રી મનમોહનસિંહજીને પત્ર લખીને કહ્યું કે આપના ગુરુ ગ્રંથ સાહેબમાં પણ 5600 વાર રામ નામનો ઉલ્લેખ થયેલો છે, તો સોનિયા ગાંધી એવું કેવી રીતે કહી શકે કે રામ પેદા જ નથી થયા? આ બધી વાત શ્રી રામભદ્રાચાર્યજીએ ટીવી ચેનલના પ્રખ્યાત જર્નલિસ્ટ સુધીર ચૌધરીને એક ઇન્ટરવ્યુમાં કહેલી છે. મિત્રો, આટલી માહિતી આ નેત્રહીન સંત મહાત્મા કેવી રીતે જાણતા હશે તે કોઈ સામાન્ય માણસ સમજી શકે તેમ નથી. ખરેખર તેઓ કોઈ દિવ્ય શક્તિધારી અવતાર છે. તેમને નેત્રહીન કહેવું પણ યોગ્ય નથી, કારણ કે એક વખત સ્વર્ગવાસી પ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરા ગાંધીએ તેમને કહ્યું હતું કે તમારી દ્રષ્ટિની વ્યવસ્થા હું કરાવી શકું છું. ત્યારે આ સંત મહાત્માએ જવાબ આપ્યો હતો કે સંસાર જોવાની મને ઈચ્છા નથી. તેઓ ઇન્ટરવ્યુમાં આગળ કહે છે કે હું નેત્રહીન તો છું જ નહીં, મેં કદી અંધ હોવાનું કન્સેશન લીધું જ નથી. હું તો પ્રભુ શ્રી રામને ઘણા નિકટથી જોઉં છું. આવા પુણ્યશાળી અદ્ભુત પ્રતિભાવાન રામ ભક્તને કોટી કોટી વંદન. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો તથા અવનવા આવા જ વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને ફોલો તથા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. જય શ્રી રામ.